આ દીજુનો ચા, આ લડ્ડુ ગોપાલનું ના ભગવાનનું.
ધ્વિજાબેન ઉઠી ગયા, દેખો, સવાર સવારમાં રોવા બેઠી ગયા. શું થયું પણ?
એને કિટ્ટુની યાદ આવી એવું કહેતી હતી.
કિટ્ટુની યાદ આવી? કિટ્ટુની યાદ આવે?
અલે ચા, ચા તો પી.
લે ચા પી લે. હેડ ભાઈ, આપણે
કેમ શરદી થઈ છે ને ચા તો પી લે.
બહુ થયું, પી તો લે, ચા પી લે એટલે મટી જાય.
કેમ ફરવા જવું છે? એનિવર્સરી છે એટલે?
આજ તો તને ખબર હે મમ્મી પપ્પાની એનિવર્સરી હે.
આજે તાર પપ્પા આવ્યા હતા. આજથી બે હજાર સોળમાં આવ્યા હતા તાર પપ્પા મારા ઘેર મને લેવા.
આજે લગ્ન થયા હતા તારા પપ્પાના એમના.
ભાઈ તું તું પેલું વિડીયો જોતી હતી ને, તો પેલું છોકરી રોતી હતી, એન પપ્પાને ઘેરથી જતી હતી, એવું હું બી કર્યું તું. હું બી રોતી રોતી અહીંયા આવી હતી તાર પપ્પાને ઘરે.
હમ સાત વર્ષ પતી ગયા જેમ તેમ કરીને.
જેમ તેમ કરીને
સાત વર્ષ પૂરા થઈ ગયા બેટા.
તમને તો એવું જ લાગે જેમ તેમ કરીને જ ગયા,
જીજો
પાર પાડીને ગયા નહીં.
ફરવા જવાનું ને આજે તો?
આજે ફરવા જવાનું બેટા? ગાર્ડનમાં જવાનું,
ગાર્ડનમાં જવાનું ને? તો તો હિંચકો ખાવા જવું?
હિંચકો ખાવા જવાનું.
તો
તો તો કિટ્ટુ જોડે જવું છે? હા, કિટ્ટુ જોડે જઈએ.
હા, હેડ ફોન કરીએ આપણે કિટ્ટુને. હેડ હમણાં
પેલા ચા પી લો, ચલો. તો અચાનક કિટ્ટુની યાદ કેમ આવી ગઈ તને? હે, તને કિટ્ટુની યાદ કેમ આવી ગઈ અત્યારે? બસ સવાર મમ્મા ચૂકો. હા, તો કિટ્ટુને ફોન કરીએ, બસ ચા પી લે.
હવે ફોન કરીએ હેડ કિટ્ટુને.
તાર શરદી થઈ છે, શરદી જોજે કેવી બીમાર પડી છે તું, જોજે દેખજે તાર મોઢું ને, એટલે ચા પી લે હેડે મટી જાય.
ચા તો પી લે, હમણાં ફોન કરું હું કિટ્ટુને. હે, આજ તો આપણે ફરવાની જમવા જવાનું બહાર, હોટલમાં જમવા જવાનું ને દીજુ દીજુ માટે હા તો દીજુને સાયકલ લેવા જઈએ. ચલો તો તો શું લાવવું એ તો બોલ તું.
અને કિટ્ટુ જોડે જઈએ.
કિટ્ટુ જોડે જવું?
હા તો કિટ્ટુ જોડે જઈએ, પણ નહીં ધોઈને આપણે તૈયાર થઈને જઈએ, પણ ચા તો પી લે.
આમાં કિટ્ટુ જોડે જોઈએ આપણે, ફોન કર. હા,
હવે કિટ્ટુ ક્યાં છે તને ખબર છે? ક્યાં છે? ક્યાં છે કિટ્ટુ? હે, ક્યાં છે કિટ્ટુ? કોના ઘરે છે કિટ્ટુ? હમ
કિટ્ટુને હમણાં હું ફોન કરું. ચલ હેડ, આપણે સમાચાર પૂછીએ કિટ્ટુને.
લેમ બેટા, મારે ચા
લેડો ચા પી લા.
બેસવા દો શાંતિથી, શાંતિથી બેસવા દો. ચલો આપણે ચા પીવા જઈએ. ચલો ચા પીવા.
જય માં ચીકો નહીં પાપાનો. દીજો હેડ ચા પી લે બેટા, હેડ. હે જ આપણે ફરવા જવાનું, હેડ ચલો.
ગાર્ડનમાં
ભગવાનના ચા આપી દીધો.
ચવાણું ખાશો?
ચા શંકર પાતી.
શંકરપાળાથી આ ચવાણું મસ્ત આવ્યું.
નાસ્તામાં ટોસ, રોજ સવારે ટોસ.
રોટી એ ખાઈ શકો.
તો રોટી બનાવી હોય તો ખાઈ શકો, ના બનાવી હોય તો કોઈ ના ખાઈ શકો.
એ તો કાલે જ નહીં બનાવી, કાલે બહાર ગયા હતા એટલે રાતે મોડા આયા એટલે બનાવી નહીં. આમ તો રોજ હોય જ છે ને. આજ તો તમારે એવું કેવું પડે કે આજે જમવાની છુટ્ટી, કશું બનાવવાનું નહીં, કંઈ નહીં. સવાર સવારમાં તમે મને એવું કેવું તૈયાર થઈ જાય, ચાલ આપણે બહાર જવાનું છે, તો ક્યાંક ફરવાના લઈ જવી પડે તમારે, લઈ જવી પડે ને બીજું.
ચાર દિવસથી તો ફરો સલ્લામ.
અરે ચાર દિવસથી ફરવું પણ એ તો હું મારા ફ્રેન્ડના મેરેજમાં ગઈ હતી, પછી મારા ઘરે ગઈ હતી, પણ તમે તો નહીં લઈ ગયા ને જોડે, તમે તો નતા ને, ફરવા જ નહીં ગઈ ને હું.
એ ફરેલું જ કહેવાય. બધી ઘર છોડીએ બહાર જઈએ, ફરી ફરેલું જ કહેવાય.
એ ફર્યું ના કહેવાય, ફરવાનું અલગ કહેવાય, અને એ તો આપણા સગા સંબંધીમાં ગયા હોય. પૂછી જુઓ કોઈકનો, કોઈ કહેશે કે ફરવાનું કોઈ કેવું કહેવાય અને એ કેવું કહેવાય. હે ને, આપણે સગા સંબંધીમાં ગયા હોય ફરવાનું ના કહેવાય.
સવાર સવારમાં હેડ ઝઘડો થઈ જાય એના કરતા ચા પી લે.
તમે મંડી પર રહો, હવાર હવારમાં આવી જો હો, ઝઘડાના મૂડમાં જો ઉઠો એવા જ ચાલુ પડી જો.
લે ચા પી લેડો,
હું તો પી લઈને તાન, હું થોડી કોઈની રાહ જોઈએ. ને બેટા
લેડો દીજુ. અચ્છા અચ્છા.
તમારે તો હજી બ્રશ કરવાને બાકી છે.
હે બ્રશ કરે હતી? હે હું બ્રશ કરીને આવું હો.
તમારે
જો હાય બોલો બધાને. દીજો દીજો હાય બોલો,
એસી એસી
હાય બોલો, હેલો ગાઈસ એવું કરજે. તું બોલતી હતી હસી લે, હેલો ગાઈસ એટલે હસી.
હસી લે, એટલે હસી મજા એમ મોટી ચોકલેટ લઈ આપવાની.
હા, એને મોટી ચોકલેટ લાવવાની હે ને.